વાનપ્રસ્થ આશ્રમ. આમ તો એવું કહેવાતું કે ભાઈ 51 વર્ષ થાય ને એટલે બધું દીકરા વહુને બધું હપી દેવાનું, પતિ પત્નીએ વનમાં જઈને રહેવાનું. પણ આપણે બધાએ તો વિકાસ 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 કરવા માટે બધા વનને ઉજ્જડ કરી દીધા છે. હે? જ્યાં જુઓ ત્યાં વૃક્ષોનું નિકંદન જાય છે, જ્યાં જુઓ ત્યાં વૃક્ષોનું નિકંદન જાય છે. હું તો મારી દરેક કથામાં કહેતો હોઉં છું, અને લોકો બૂમાબૂમ કરતા હોય, ઓહો કેટલી ગરમી વધી, કેટલી ગરમી વધી. ઉનાળામાં પણ ચોમાસા જેવો વરસાદ પડવા માંડે છે. આપણે પ્રકૃતિને પરેશાન કરી છે, પ્રકૃતિને પરેશાન કરી છે. પ્રકૃતિનો સામનો કરવા 50,000 રૂપિયાનું એસી આપણા ઘરમાં લાવીએ છીએ, પણ એક 50 રૂપિયાનો એક નાનકડો છોડ લાવીને વાવતા નથી અને વૃક્ષોનું આપણે જતન કરતા નથી.